ચૂંટણી પંચ દ્વારા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત કરતા સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. આચારસંહિતા લાગુ થતાં જ તંત્ર પણ મેદાને ઉતરીને આચારસંહિતાનો અમલવારી કરવા કામે લાગી ગયું છે. જે અંતર્ગત Surat સહિત સમગ્ર જિલ્લામાં જુદી જુદી સરકારી યોજનાઓના રાજકીય પાર્ટીની જાહેરાત સાથેના પોસ્ટરો અને હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યા હતા. તે સિવાય દિવાલ પરથી જાહેરાતો અને પેઇન્ટિંગ પણ દૂર કરવામાં આવ્યા હતા. પબ્લિક તથા ખાનગી સ્થળોએથી આઠસો દસ વોલ પેઇન્ટિંગ, બારસો બોતેર પોસ્ટરો, ચારસો ચાલીસ બેનરો તથા અન્ય છસો છપ્પન મળીને કુલ્લે ત્રણ હજાર એકસો ઇઠ્ઠોતેર પ્રચાર સામગ્રી દૂર કરવામાં આવી હતી. આચારસંહિતાનો અમલ કરનાર ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી વિસ્તારવાઇઝ કામગીરીની વાત કરવામાં આવે તો Surat ઉત્તર ચાલીસ, વરાછા રોડમાંથી ચોવીસ, કરંજમાંથી એક, લિંબાયતમાંથી ત્રણસો પંચોતેર, Surat પૂર્વમાંથી એકસો ચુમ્માલીસ, ઉધનામાંથી ચારસો પંદર, મજુરામાંથી નવ્વાણું, કતારગામમાંથી ચોપન, Surat પશ્ચિમમાંથી પિસ્તાલીસ, ચોર્યાસીમાંથી સાતસો આઠ, બારડોલીમાંથી પાંચસો બાવન, મહુવામાંથી અઠ્ઠાવન, ઓલપાડમાંથી બસો પચીસ, કામરેજમાંથી એકસો ત્રેસઠ, માંડવીમાં તોતેર, માંગરોળમાં એકસો બ્યાસી જેટલા વોલ પેઇન્ટિંગ, પોસ્ટરો, બેનર સહિતની પ્રચાર સામગ્રી દૂર કરીને આદર્શ આચારસંહિતા અમલીકરણ કરવામાં આવ્યું હતું.